નમસ્કાર મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ટૂંક સમયમાં પેટા હિસાબનીશ અને સબ ઓડિટરની એક્ઝામ આવી રહી છે. આ એક્ઝામ ક્લિયર કરવા માટે સૌ પ્રથમ તો બધા સબ્જેક્ટનો કોન્સેપ્ટ ક્લિયર હોવો જરૂરી છે. માટે મિત્રો, આજે હું એમાંનો એક સબ્જેક્ટ ઓડિટિંગ જેનો એક ટોપિક લઈને આવી છું. ઓડિટિંગનો અર્થ, લક્ષ્ય, હેતુઓ, ફાયદા અને મર્યાદા. સૌપ્રથમ આપણે જોઈએ ઓડિટિંગનો અર્થ. ઓડિટ એટલે હિસાબોની તપાસ કરવી. હવે આ હિસાબો કોણ તૈયાર કરે? તો કે ઓડિટર. હવે મિત્રો, આ તપાસમાં શેનો શેનો સમાવેશ થાય છે? તો નફા નુકસાન ખાતું એ ધંધાનો સાચો નફો દર્શાવે છે કે નહીં, પાકું સરવૈયું સાચી રીતે રજૂ થયેલ છે કે નહીં, હિસાબો નોંધો કાયદેસરની જોગવાઈ પ્રમાણે છે કે નહીં, આ બધાની ખાતરી કરીને અહેવાલ રજૂ કરે છે. કોણ રજૂ કરે છે? તો ઓડિટર. હવે ઓડિટિંગ એટલે હિસાબો લખાઈ ગયા પછીનું કાર્ય એટલે ઓડિટિંગ. હવે સૌપ્રથમ તો નામું તૈયાર કરવામાં આવે છે. નામું એટલે રોજબરોજના વ્યવહારો. ત્યારબાદ છેલ્લે પાકું સરવૈયું તૈયાર કરવામાં આવે છે, જેને આપણે નામા પદ્ધતિ કહીએ છીએ. ત્યારબાદ આ હિસાબોની તપાસ કરવામાં આવે છે, જેને આપણે ઓડિટિંગ કરીએ છીએ, અને જો ઊંડી તપાસ કરવાનું આવે ત્યારે આપણે અન્વેષણ કરીએ છીએ. હવે આ ઓડિટિંગના અર્થમાંથી આપણને પરીક્ષાલક્ષી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન મળી આવે છે, જેમ કે ઓડિટિંગ શબ્દ એ લેટિન શબ્દ ઓડિયર પરથી, એટલે કે સાંભળવું, એના પરથી ઉતરી આવ્યો છે. ઓડિટર એ માત્ર અભિપ્રાય આપે છે, ગેરંટી નહીં. એટલે કે ઓડિટર છે એ સો સો ટકા ગેરંટી નથી આપતું કે આ એક્યુરેટ જ છે. તેમાં પણ ભૂલ કે છેતરપિંડી હોઈ શકે છે, હંડ્રેડ પર્સન્ટ સાચું હોતું નથી. ઓડિટર એ વોચડોગ છે, એટલે કે ચોકીદારી કૂતરો જેવો છે, જે ભૂલ શોધે છે. માટે આ આપણે ચર્ચા કરી ઓડિટરનો અર્થ. હવે આપણે ચર્ચા કરશું ઓડિટિંગના લક્ષણો. લક્ષણો સૌપ્રથમ હિસાબી ચોપડાની તપાસ. ત્યારબાદ ઓડિટિંગ એ કળા અને વિજ્ઞાનનો સમન્વય છે. ઓડિટિંગ એ સ્વતંત્ર સંસ્થા કે પછી સ્વતંત્ર વ્યક્તિ દ્વારા કરવામાં આવે છે, ના કે કોઈ સંસ્થાના કર્મચારી દ્વારા. ઓડિટિંગ ચોક્કસ સમયગાળા માટે થાય છે, જેમ કે વર્ષના અંતે કરવામાં આવતું ઓડિટ. ઓડિટિંગ એ નિયમોનું પાલન કરાવે છે. ત્યારબાદ ઓડિટિંગ એ નાણાકીય વ્યવહારોની જ તપાસ લે છે. ત્યારબાદ ઓડિટિંગ પુરાવો આધારિત હોય છે, જેમ કે બિલ્સ, વાઉચર્સ, એ બધું તપાસ કરીને પછી ઓડિટિંગ તૈયાર કરે છે. ઓડિટિંગ એ બુદ્ધિપૂર્વકની તપાસ કરે છે. તે ખાલી ચોપડા લખી નથી લેતા, પરંતુ ઊંડી તપાસ કરે છે. આ બધાનો અહેવાલ બનાવી અને તે રિપોર્ટ રૂપે સંસ્થાના અધિકારીને આપે છે. તો વિદ્યાર્થીઓ, આ છે ઓડિટિંગના લક્ષણો. હવે આપણે સમજીશું ઓડિટિંગના હેતુ. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ ઓડિટિંગના હેતુઓ. સામાન્ય રીતે ઓડિટિંગના મુખ્ય બે ભાગો પડે છે, મુખ્ય ઉદ્દેશો અને ગૌણ ઉદ્દેશો. મુખ્ય ઉદ્દેશોમાં સમાવેશ થાય છે કે ઓડિટિંગ એ સત્યતા અને વાજબીપણું બતાવે છે, એટલે કે હિસાબો સાચા છે કે નહીં તેનો ખ્યાલ આપે છે. એટલે કે ટ્રુ એન્ડ ફેર વ્યૂ એ મુખ્ય ઉદ્દેશ છે. કોનો? ઓડિટિંગનો. ત્યારબાદ તપાસના અંતે ઓડિટર છે એ પોતાનો રિપોર્ટ એ આપવો પડે. કોને? સંસ્થાના અધિકારીને. ત્યારબાદ ગૌણ ઉદ્દેશો.
ભૂલ શોધવી, છેતરપિંડી શોધવી, અટકાયત કરવી, એટલે કે જો ભૂલ કે છેતરપિંડી થતી હોય તો તેમની અટકાયત કરવી અને જાણ કરવી. ત્યારબાદ અન્ય ઉદ્દેશમાં તો કે વિશ્વાસ. એમનો ઉદ્દેશ એ છે ઓડિટિંગનો કે વિશ્વાસ લે, કંપનીનો વિશ્વાસ લે. ત્યારબાદ કાયદાકીય પાલન થાય છે કે નહીં તે જોવું. ચાલો હવે આપણે વાત કરીએ હિસાબી ભૂલોની. હિસાબી ભૂલો બે પ્રકારની છે. એક, કાચા સરવૈયાને અસર કરતી ભૂલ. બીજું, કાચા સરવૈયાને અસર ન કરતી ભૂલ. પહેલું, કાચા સરવૈયાને અસર કરતી ભૂલ, એમાં શરતચૂક ભૂલ, જેમાં ખોટી રકમની ખતવણી થઈ હોય, ખોટી બાજુ ખતવણી થઈ હોય, ખાતાની બાકી લખવામાં ભૂલ થઈ હોય, સરવાળામાં ભૂલ થઈ હોય, બેવડી ખતવણી થઈ હોય કે પછી ખતવણીમાં થયેલ બીજી કોઈ ભૂલ. આ બધી ભૂલની સીધી અસર કાચા સરવૈયા ઉપર થાય છે. બીજું, કાચા સરવૈયાને અસર ન કરતી ભૂલ, જેમાં વિસરચૂક, કારકુની ભૂલ કે હિસાબી ભૂલ, ભરપાઈ ભૂલ, સૈદ્ધાંતિક ભૂલ, આ બધી ભૂલને કાચા સરવૈયાને અસર ન કરતી ભૂલમાં સમાવેશ થાય છે. તો મિત્રો, આપણે આ જોયું ઓડિટિંગના હેતુઓ અને તેની ભૂલો. હવે જોશું આપણે ઓડિટિંગના ફાયદા. ચાલો મિત્રો, હવે આપણે વાત કરીએ ઓડિટિંગના ફાયદાઓ. ઓડિટિંગ એટલે માત્ર ભૂલ શોધવી નહીં, પરંતુ ધંધામાં વિશ્વાસ ઊભો કરવો. વિશ્વાસ, વી એટલે વેરિફિકેશન, હિસાબોની સત્યતાની ખાતરી મળે. શેનાથી? ઓડિટિંગથી. આઈ ઇન્વેસ્ટમેન્ટ, બેંકો કે રોકાણકારોને લોન આપવામાં સરળતા રહે છે. એસ સોલ્યુશન, ભૂલ કે છેતરપિંડી પકડાઈ જાય છે. વી વેલ્યુ, મૂલ્યાંકન, ધંધાની પાઘડી વધે છે. એ એક્યુરેસી, કર્મચારીઓ વધુ ચોકસાઈથી કામ કરે છે. એસ શેરહોલ્ડર્સ, માલિકો કે શેરહોલ્ડર્સને સંતોષ મળે છે. અન્ય ઉદ્દેશો, ઓડિટ કરેલા હિસાબોથી એક વર્ષના હિસાબોની બીજા વર્ષના હિસાબો સાથે સરખામણી પણ કરી શકાય છે. મિત્રો, આ મોસ્ટ આઈએમપી ઓડિટિંગના ફાયદાઓ છે. તમે વિશ્વાસ થ્રુ આ ફાયદાઓ યાદ રાખી શકો છો. ચાલો હવે આપણે વાત કરીએ ઓડિટિંગના મર્યાદાઓની. મર્યાદાઓ: ઓડિટિંગ માત્ર અભિપ્રાય આપે છે, ગેરંટી નહીં. નાના કદના એકમો માટે આ ઓડિટિંગ બિનઉપયોગી છે. સમયનો અભાવ છે. શું કામ? કારણ કે વર્ષના અંતે ઓડિટ કરવાનું આવે છે. બે ત્રણ મહિનામાં આખા વર્ષનો અંદાજ લખાવવું, ઓડિટ કરવું એ પણ ટૂંકા ગાળામાં એ અઘરું બની જાય છે, જેમાં ભૂલ રહી જવાની શક્યતા રહે જાય છે. ભૂલો, ગોટાળા, છેતરપિંડી રહી જવાનો સંભવ, એ અગાઉ વાત કરી તેમ સમયનો અભાવ, ખર્ચાળ પ્રક્રિયા છે તથા નિષ્ણાંતો પર આધાર રાખે છે. તો આ બધી બાબતો ઓડિટિંગની મર્યાદા છે. મિત્રો, આજે આપણે ચર્ચા કરી ઓડિટિંગનો અર્થ, ઓડિટિંગના ફાયદા, મર્યાદાઓ, ઓડિટિંગના હેતુઓ, ઓડિટિંગના લક્ષણો. જો આવી જ રીતના તમે તૈયારી કરવા માંગતા હોય તો મારી ચેનલ જરૂરથી લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને નીચે કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને વિડીયો કેવો લાગ્યો. આશા રાખું છું કે તમને મારો વિડીયો ગમ્યો હશે. નેક્સ્ટ લેક્ચરમાં હવે આપણે ઓડિટિંગનો બીજા ટોપિક વિશે ચર્ચા કરશું. સારું, good bye, best of luck.